ઓપરેશન ચેન્નાઈ, 22.79 લાખની નકલી નોટમાં 2 વર્ષથી વોન્ટેડ મુખ્ય સૂત્રધાર ચેન્નઈથી ઝડપાયો.
નકલી નોટ પ્રકરણમાં અગાઉ છાપરા ભાઠાનો શાંતિલાલ મેવાડા અને ભટારનો વિષ્ણુ મેવાડા ઝડપાયા હતા. બંનેની પૂછપરછમાં હૈદરાબાદના માઇકલ રાયવનનું નામ સામે આવ્યું હતું, જેમાં એસઓજીએ હૈદરાબાદથી માઇકલ રાયવનની ધરપકડ કરી હતી. આ કેસમાં વધુ તપાસ કરાતા ચેન્નાઈનો સૂર્યા સેલ્વારાજ નકલી ચલણી નોટો સાથે છાપી સપ્લાય કરતો હતો. આથી એસઓજીએ ચેન્નાઈમાં સૂર્યાને ત્યાં દરોડો પાડ્યો હતો, જેમાં 17 લાખની નકલી નોટો મળી આવી હતી. પછી એસઓજીએ સૂર્યાની સાથે કોણ સંડોવાયેલું છે તેની તપાસ શરૂ કરી હતી, જેમાં મંગેશ્વરનું નામ સામે આવ્યું હતું. નકલી નોટોમાં મંગેશ્વરનને પોલીસ શોધતી હોવાથી ખબર પડી જતા તે 2 વર્ષથી ઘરે ગયો ન હતો. આરોપી મંગેશ્વરન ચેન્નાઈમાં હેલોવિન રેસ્ટોરન્ટ ચલાવતો હતો, જેમાં એસઓજીએ ચેન્નાઈથી મુખ્ય સૂત્રધાર મંગેશ્વરનને ઝડપી પાડ્યો હતો. ટૂંકમાં એસઓજીએ આ ગુનામાં ટોપ ટુ બોટમ સુધીના તમામ આરોપીને પકડી પાડી આખા રેકેટનો પર્દાફાશ કર્યો છે.